તેમની પાસેથી કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં ન આવી હોવાનું તેમણે જણાવ્યું હતું મળતી માહિતી પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલ જેને લોકો આશીર્વાદ સ્થાન તરીકે ઓળખે છે જેમાં ગત રોજ બાવીસ સપ્ટેમ્બર આસારામના અંધ ભક્તોના એક જૂથે બિલ્ડિંગના ગેટ પર ફોટો મૂકી પૂજા આરતીનું આયોજન કર્યું હતું આરતી દરમિયાન મંત્રને ભજન કરવામાં આવ્યા જેમાં હોસ્પિટલના કેટલાક ફરજ પણ અધિકારીઓ એવા પીડિયાટ્રિક વિભાગના સિનિયર ડોક્ટર જીગીશા પટડીયા પણ સામેલ હતા આ પહેલા ગુજરાત હાઈકોર્ટે ત્રણ સપ્ટેમ્બર સુધી હંગામી જામીન લંબાવ્યા હતા ત્યારબાદ સવિત ઓગ સત્યાવીસ ઓગસ્ટે રાજસ્થાન હાઈકોર્ટે હંગામી જામીન લંબાવ્યા નહોતા અને સરેન્ડર કરવા આદેશ કર્યો હતો એને પગલે રેપિસ્ટ આશ્રામે જોધપુર સેન્ટ્રલ જેલમાં આત્મસમર્પણ કર્યું હતું